શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ અંત વિનાના હજારો સ્વરૂપોવાળા હજારો ચરણ મસ્તક સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો હજારો નામવાળા અને હજારો કોટી યુગને ધારણ કરનાર એવા શાશ્વત બ્રહ્મપુરુષને નમસ્કાર હો જેની નાભીમાં કમળ એવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો જળમાં શયન કરનારા શ્રી વિષ્ણુ ભગવાનને નમસ્કાર હો હે કેશવ હે વાસુદેવ આપને નમસ્કાર હો જે વાસુદેવની વાસનાથી ત્રણેય લોકવાસનાવાળા છે અને સર્વે પ્રાણી પદાર્થના નિવાસ નિવાસ સ્થાન છે એવા હે વાસુદેવ આપને નમસ્કાર હો બ્રહ્મ સ્વરૂપ અને મા ગૌ બ્રાહ્મણ હિત કરનાર એવા દેવને નમસ્કાર હો જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો જેમ આકાશમાંથી પૃથ્વી પર પડેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે જેમાં શ્રી હરિનું ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગો જાણવો બધા વેદો જાણવાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તથા સર્વ તીર્થ યાત્રાથી જે ફળ મળે છે તે સમગ્ર ફળ દુષ્ટોના નાશ કરનાર શ્રી વિષ્ણુ ભગવાનની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી મળે છે જે મનુષ્ય શ્રી હરિના મંદિરમાં નિત્ય ત્રણ વાર પ્રભાત મધ્યાહન અને સાયંકાળ બે વાર કે એક વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે એના સર્વ પાપ કર્મો નાશ પામે છે જે મનુષ્ય આ સ્ત્રોત્રોનો પાઠ ભક્તિભાવથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે તેના પર સર્વે ઉપગ્રહો શાંત રહે છે અને તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે જે શ્રદ્ધા ભક્તિપૂર્વક આ સ્ત્રોત્રનું ધ્યાન શ્રવણ કે પાઠ કર્યો હોય તેણે સર્વદાન આપ્યા અને દેવોની પ્રકારની પૂજા કરી એમ સમજવું જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક અને પરલોકમાં કોઈ ઠેકાણે ભય રહેતો નથી અને તેના કરોડો કલ્પના પાપ ધીમે ધીમે બળી જાય છે હે અર્જુન જે મનુષ્ય પીપળાની પાસે કે તુલસી પાસે બેસીને વિષ્ણુ સહસ્ત્રના નામનો પાઠ કરે છે તેને કરોડો ગાયોના દાન આપ્યાનું ફળ પ્રાપ્ત થાય છે વળી જે મનુષ્ય નિત્ય શિવાલયમાં અથવા તુલસીવનમાં બેસીને નિત્ય શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેના સર્વ પાપ અને દુઃખ નાશ પામે છે અને મોક્ષ પામે છે અને તેણે બ્રહ્મ ઇત્યાદિ ઘોર પાપ હોય તો પણ તે સર્વ નાશ પામે છે એવું ચક્રધારી ભગવાનનું વચન છે